ગોપાલભાઈ ઇટાલિયાની વિરુદ્ધ પહેલું આંદોલન પરેશ ગોસ્વામીનું હશે, આ લખી રાખજો. ગોપાલભાઈ ઇટાલિયા જે ઉમેદવાર visavadar ના છે એની અંદર તો કદાચ રાહુલ ગાંધીનો કોંગ્રેસમાંથી ભાજપમાં જવું હોય ને તો પોસિબલ છે, પણ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી બીજે જાય ને એ પોસિબલ નથી. કામ માટે આપણે મોકલી રહ્યા છે ને એ કામો કરવા પડશે. હું સત્યાવીસ ની રાહ જોઉં એ માણસ નથી. છ મહિનાની અંદર એનું રિઝલ્ટ નહીં બતાવે તો ગોપાલભાઈ ઇટાલિયાની વિરુદ્ધમાં paresh goswami ઉપવાસ આંદોલન કરવા પડે, ધરણા દેવા પડે, ખેડૂતોને ભેગા કરીને કોઈ પણ કાર્યક્રમો કરવા પડે, જે કરવું પડે એ કરશું, બાકીને કામ તો કરવું જ પડશે. કોંગ્રેસની અત્યારે મારે કાંઈ બહુ લાંબી વાત કરવી નથી. આમ આદમી પાર્ટી એવું કદાચ ઈચ્છતી હશે કે કોંગ્રેસના ઉમેદવાર ન ઉતારે, આ તે ગઠબંધન થાય. ગઠબંધન થયું હોત તો કદાચ હું આમાં સપોર્ટ ન પણ આપે, કેમ કે મને એમાં રસ નહોતો કોંગ્રેસ સાથે. આમ આદમી પાર્ટી છે એ સો ટકા પબ્લિકનું સારું કરે એમ છે, ગોપાલ ઇટાલિયા સારું કરે એમ છે. કોંગ્રેસ સાથે ગઠબંધન થાય તો મને દુઃખ થાય, આ વાત ચોક્કસ છે. નથી થયું એ વાતનો આનંદ છે.
એક ચર્ચા ચાલી રહી છે પરેશભાઈ visavadar ની અંદર કે બે હજાર બારથી અત્યાર સુધીની વાત કરવામાં આવે, જેટલા નેતાઓ visavadar ની અંદર જીત્યા છે એ તમામ નેતાઓ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવતા રહ્યા છે. અને visavadar ની જનતાએ એક મોકો તો આમ આદમી પાર્ટીને આપ્યો જ તો, પરંતુ એમના નેતા ફરી ગયા અને વંડી ટપીને ભાજપમાં આવી ગયા. એમાં તો visavadar ની જનતાનો કોઈ વાંક નથી.
એ વાત તો આમ આદમી પાર્ટીનોય નથી, કેમ કે વાત તો જે તે ઉમેદવાર હતા એમનો છે.
હમ
આમ આદમી પાર્ટી થોડું એને પ્રોત્સાહન આપ્યું ભાઈ તમે જતા રહ્યો.
હમ
અમે તો બહુ રોકતા હતા, ભાઈ રોકાવો, તમે visavadar ની જનતાએ તમને મત આપ્યા છે, visavadar ની જનતાએ તમને ધારાસભ્ય પદ આપ્યું છે, તો તમારે પાંચ વર્ષ પૂરા કરવા પડશે અને તમારે પાંચ વર્ષ visavadar ના કામો કરવાના છે. પણ ક્યાંય એને અંગત શું કારણ હોય ને શું કામ ગયા હશે એ તો એ વ્યક્તિ જ જાણતા હશે કે એને કોઈ જૂના કેસનું દબાણ હશે કે કોઈ પૈસાની.
હમ કોઈ એવું ખાસ કારણ ગોપાલ ઇટાલિયાને visavadar લડવા માટે બોલાવવા માટે ખેડૂતો માટેનું? visavadar ની જનતાએ એક મોકો તો આમ આદમી પાર્ટીને આપ્યો જ તો, પરંતુ એમના નેતા ફરી ગયા.
ગોપાલભાઈ ઇટાલિયા બે હજાર પચીસમાં ચૂંટાય, છ મહિનાની અંદર એનું રિઝલ્ટ નહીં બતાવે તો ગોપાલભાઈ ઇટાલિયાની વિરુદ્ધમાં paresh goswami ઉપવાસ આંદોલન કરવા પડે, ધરણા દેવા પડે, ખેડૂતોને ભેગા કરીને કોઈ પણ કાર્યક્રમો કરવા પડે, જે કરવું પડે એ કરશું, બાકીને કામ તો કરવું જ પડશે.
તમને એવું કેમ એવું થાય છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન થયું તો પરેશભાઈને દુઃખ લાગે, નથી થયું એટલે સારું છે?
કોંગ્રેસ સત્તામાં જાય ની મને ઈચ્છા નથી. મને અંદર કેવું છે, કોંગ્રેસ સત્તામાં જઈને દેશનું ભલું કરી શકે એમ નથી.
કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને એને ટિકિટ આપવામાં આવે અને એમ કહેવામાં આવે કે આ visavadar નો ખેડૂત જ છે.
આ ચાલમાં પણ ભાજપ ક્યારેય સફળ થાય તેવી એક ટકો પણ શક્યતાઓ અમને દેખાતી નથી. એટલે ગોપાલભાઈ ઇટાલિયાની ઉમેદવારી છે એ આમ આદમી પાર્ટીનું વ્યક્તિગત પોતાનું ડિસિઝન નથી, એ visavadar ની જનતાનું ડિસિઝન છે.
ભાજપનું સંગઠન પણ મજબૂત છે, ભાજપના પાયાના કાર્યકર્તાઓ પણ વધારે છે, તો ભાજપ ત્યાંથી બાજી મારી ન શકે? તો
ઘણા નેતાઓ એવા છે ભાજપને મદદ કરવા માંગે છે ને, એને મદદ કરવા માંગે છે ને એટલા માટે જ આ ગઠબંધન કદાચ નહીં થવા દીધું હોય. બહુમતીથી, જંગી લીડથી ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટીને ગાંધીનગરમાં મોકલવાની છે, આ વાત ચોક્કસ છે.
ચૂંટણી લડવા માટે તૈયાર થાય ખેડૂત નેતા તમામ, તો ગોપાલ ઇટાલિયાને થોડું ઘણું પ્રેશર મળે કે પછી થોડું ઘણું પણ પ્રેશર ન મળે?
ભારતીય જનતા પાર્ટીના વન મંત્રી હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ નેતા હોય, ઇકો સેન્સિટિવ ઝોનમાં ટોટલ ચાલીસ મુદ્દા છે, એ કયા કયા છે વાંચ્યા વગર મોઢે બોલીને બતાવી દઈએ એટલે આપણે એમને માની લેશું કે તમે ખેડૂત નેતા છે. ગોપાલ ઇટાલિયા છે ને એ visavadar ચૂંટાઈને તો visavadarનું ભલું તો થાય જ, પણ ઓલ ઓવર ગુજરાતનું એક ભલું કરે ને એવો વ્યક્તિ છે.
નમસ્કાર, ગર્જનાથ સાથે હું પ્રદીપ. ચર્ચા આજે visavadarની કરવી છે, કેમ કે visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટે તૈયારીઓ એ તંત્રની તડામાર ચાલી રહી છે, પરંતુ ચૂંટણી પંચ હજુ આ મામલે તારીખ જાહેર નથી કરી રહી. શેની રાહ જોવાઈ રહી છે એની તો આમ આદમી પાર્ટી પણ રાહ જોઈ રહી છે, કેમ કે અત્યારે visavadarમાં માહોલ આમ આદમી પાર્ટી તરફ છે. એવામાં છેલ્લા કેટલાક સમયથી એક પ્રશ્ન એ વારંવાર ખૂંચતો હતો કે visavadarમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થશે કે નહીં થાય, કોંગ્રેસે કોને ઉમેદવાર ઉભા રાખશે. આ ચર્ચાઓની વચ્ચે રાહુલ ગાંધીએ ગુજરાતની સતત મુલાકાતે રહ્યા અને કોંગ્રેસની અંદર જોમ અને જુસ્સો પૂર્યો અને જોમ અને જુસ્સાથી કોંગ્રેસના પ્રદેશના આગેવાનો એટલા બધા કાર્યક્ષમ થઈ ચૂક્યા છે કે હવે visavadarમાં તેમણે પેટા ચૂંટણીની અંદર ગઠબંધનની ના પાડી દીધી. તો હવે visavadarની અંદર visavadarના લોકોએ મૂંઝાણા કે visavadarમાં જવું કઈ તરફ. ખેડૂતો એ ચર્ચાનો વિષય બન્યો છે. ખેડૂતોમાં એ ચર્ચા અત્યારે ચાલી રહી છે કે visavadarની અંદર કોણ, ભાજપમાંથી ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા, કોંગ્રેસમાંથી કરશન વાડોદરિયા આવશે કે અન્ય કોઈ ઉમેદવાર આવશે, આ તમામની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે paresh goswami મારી સાથે જોડાય છે, ખેડૂત આગેવાન છે, ત્યાંના ખેડૂતોના પ્રશ્નો માટે અવારનવાર તેઓ અવાજ ઉઠાવતા આવ્યા છે. સીધી ચર્ચા તેમની સાથે કરવી છે કે visavadar અને ભેસાણ તાલુકાની અંદર સૌથી વધુ ખેડૂતોને લઈને ચર્ચાનો વિષય કયો છે, કયો મુદ્દો છે અને ખેડૂતોએ કેવા આગેવાનો ઈચ્છી રહ્યા છે. પરેશભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
જી નમસ્કાર.
પરેશભાઈ, visavadarની અંદર અત્યારે માહોલ એ ગરમ છે. ગઠબંધનની વાત તો આપણે પછી કરીએ, પરંતુ પહેલા visavadarના લોકોને કેવા નેતા જોઈએ છે? કેમ કે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુબાપાએ ત્યાંથી ચૂંટણી લડ્યા. જ્યારે કેશુબાપા ચૂંટણી લડવા આવ્યા ત્યારે કેશુબાપા ત્યાં જીત્યા. એ વર્ષ ઓગણીસો પંચાણું હોય કે વર્ષ બે હજાર બાર હોય, બંને વખતે તેઓ જીત્યા. પરંતુ કેશુબાપાના પુત્રએ ત્યાં ચૂંટણી લડવા આવ્યા તો visavadarની જનતાએ તેમને ના પાડી અને યુવા આગેવાન, યુવા નેતા હર્ષદ રીબડિયાને ત્યાંથી જીતાડ્યા. ખેડૂતો ત્યાંના શું વિચારીને મતદાન કરવા જતા હોય છે પરેશભાઈ?
પ્રથમ તો પ્રદીપભાઈ, જોવાની વાત એ એ છે કે visavadar જે આખો વિસ્તાર છે એમાં કોઈ ઉદ્યોગ કે એવા કોઈ મોટી ફેક્ટરીઓ કે કોઈ ત્યાં મોટી કંપનીઓ છે નહીં, એટલે ત્યાં ઉદ્યોગ સાથે કોઈ લેવા દેવા નથી.
હમ
visavadar છે એ એકદમ ગ્રામ્ય વિસ્તારમાં આવે છે ને વિસાવદરની જે પણ જનતા છે એ તમામ જનતા છે એ સામાન્ય એક ખેડૂત છે, જગતનો તાજ છે. આ ખેડૂત જનતા છે, વિસાવદરના ખેડૂતો છે, એ ખેડૂતોનું હિત ઈચ્છે ને આવા નેતાઓ હંમેશા પસંદ કરે છે. કેમ કે જ્યારે પણ કેશુબાપાને ચૂંટાવ્યા હતા એ પણ એક ખેડૂત નેતા હતા અને કેશુબાપા તો રાજકારણના ભામાશા કહેવાય. કેશુબાપા જેવા નેતા તો ગુજરાતને મળવા એ જ મોટી સૌભાગ્યની વાત છે. એટલે કેશુબાપા જેવા નેતા ચૂંટાય એ સ્વાભાવિક વાત છે. એ સાથે હર્ષદભાઈ રીબડિયા પણ ખેડૂતના લેબલ ઉપર બે વખત ચૂંટાઈને આવ્યા હતા અને આગળ ઉપર પણ જે ચૂંટાઈ આવશે, જે નેતા છે એ ખેડૂતોનું ભલું કરશે, ખેડૂતોનું હિત કરશે, એવા લોકો ચૂંટાઈને આવશે. કેમ કે વિસાવદરની જનતા છે એ ગીરની જનતા છે. વિસાવદરના અનેક પ્રશ્ન આજે પણ એમને પેન્ડિંગ છે. આજે જોવા જઈએ તો છેલ્લા ત્રણ ટર્મથી કેન્દ્રની અંદર ભાજપ ચૂંટાઈને આવે છે. એવી જ રીતે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, છતાં પણ વિસાવદરના ખેડૂતો છે એ ક્યાંય ને ક્યાંય કાયદાનો ભોગ બની રહ્યા છે, યોજનાઓનો ભોગ બની રહ્યા છે અને visavadar છે આજે એકવીસમી સદીમાં પણ જે સુવિધાઓથી વંચિત છે. એટલા માટે થઈને વિસાવદરની જનતાએ હંમેશા માટે ભાજપની વિરુદ્ધ મતદાન કરેલું છે. તમે જે પ્રમાણે વાત કરીને કે કેશુબાપા પટેલ હતા એ જીપીપી માંથી આવ્યા હતા તો ચૂંટાઈ ગયા, પણ ભરત પટેલ ના ચૂંટાયા. શું કામ? ભરત પટેલ ભાજપમાંથી ઉમેદવારી કરી હતી એટલે નહોતા ચૂંટાયા. કદાચ ભરતભાઈ પટેલે અપક્ષ ઉમેદવારી કરી હોત ને તો પણ વિસાવદરની જનતા છે એને ચૂંટીને વિધાનસભા સુધી મોકલે. એટલે વિસાવદરની જનતા છે એ ભાજપને સારી રીતે ઓળખે છે અને વિસાવદરની જનતાને કોઈ પણ ભોગે ભાજપ ત્યાં એની સીટમાં જોતી નથી, આ વાત ચોક્કસ છે.
પણ વિસાવદરની બેઠકની અંદર આમ આપ કહો છો કે વિસાવદરના ખેડૂતો એવું ઈચ્છી રહ્યા છે કે ભાજપ નથી જોતી. હવે વિસાવદરની અંદર કોઈ એવો વ્યક્તિ લાવીને ઊભો રાખવામાં આવે, ન તો એ હર્ષદ રીબડિયા હોય, ન તો એ ભૂપત ભાયાણી હોય, કોઈ નાનો એવો ખેડૂત, કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, અને એને ટિકિટ આપવામાં આવે અને એમ કહેવામાં આવે કે આ વિસાવદરનો ખેડૂત જ છે, હવે વિસાવદરની જનતા મત આપે તો?
પહેલી વાત તો એ